Bhuj શહેરમાં કન્યા છાત્રાલય બનાવવાની કામગીરી ચાલી રહી છે. આ નિમિત્તે આ કામગીરી અંગેનું નિરીક્ષણ કરવામાં આવ્યું.
ભુજ શહેરમાં કન્યા છાત્રાલય બનાવવાની કામગીરી ચાલી રહી છે. તેમાં આ કન્યા છાત્રાલયના મુખ્યદાતા અબડાસા તાલુકાના ભાચુંડા ગામના અનિરુદ્ધસિંહ જાડેજાના પરિવાર તરફથી 1 કરોડ 51 લાખ રૂપિયા કન્યા છાત્રાલયને ડોનેશન કરેલ છે. આમ ભુજ શહેરમાં કન્યા છાત્રાલય જે બનાવવામાં આવી રહ્યું છે તેમાં મુખ્યદાતા શ્રી અનિરુદ્ધસિંહ જાડેજાનો સહયોગ રહ્યો છે. આ કન્યા છાત્રાલય બનાવવાની કામગીરી ફૂલ ઝડપથી ચાલી રહી છે. આ નિમિત્તે નિરીક્ષણ માટે ચેતનાબા જાડેજા, જોરાવરસિંહ રાઠોડ, મહામંત્રી પૃથ્વીરાજસિંહ જાડેજા, કન્યા છાત્રાલયના મંત્રી દશરથસિંહ જાડેજા અને ખજાનચી જયાબા ઝાલા વગેરે સમાજના અગ્રણીઓ જોડાયા હતા.
કન્યા છાત્રાલયના ચેરમેન, વાઇસ ચેરમેન, રાજપૂત ક્ષત્રિય સભાના મહામંત્રી અને સમગ્ર કન્યા છાત્રાલયની ટીમ, દશરથસિંહ બધા અમે ભુજનો, કચ્છનો જે પાટનગર છે ભુજ મધ્યે ક્ષત્રિય સભાથી આ કન્યા છાત્રાલયની જે કામગીરી થઈ રહી છે ત્યારે સ્થળ નિરીક્ષણ કર્યું અને જે બાંધકામ થઈ રહ્યું છે તે ખૂબ જ ધગસથી આગળ વધી રહ્યું છે. ધમધોકાર કામ આજે ચાલી રહ્યું છે. ત્યારે થોડી ભૂતકાળની જો વાત કરું તો 2010થી કન્યા છાત્રાલયની શરૂઆત ભુજ મધ્યે થઈ ગઈ છે અને કચ્છમાં પહેલી કન્યા છાત્રાલય શરૂ થયેલ છે અને તે 2010થી તેના પ્રથમ ચેરમેન તરીકે હું જ્યારે પ્રમુખ હતો ત્યારે શ્રી પરાક્રમસિંહજીભાઈ અને વાઇસ ચેરમેન તરીકે મહિલા સભાના પ્રમુખ શ્રી ચેતનાબા અને દશરથસિંહ અને એમની સમગ્ર કન્યા છાત્રાલય ટીમે ખૂબ સુંદર કામ કરી અને અત્યારે બિલ્ડિંગ બની રહી છે. જે પાયો પડી ગયો છે 2010ની અંદર, એ કન્યા છાત્રાલયમાં દીકરીઓ કેવી રીતે અભ્યાસ કરશે, દીકરીઓને કેવા સંસ્કારો મળશે અને કેવી ગુણવત્તા ઊભી થશે એ તો છેલ્લા 10 વર્ષથી કામગીરી ભુજમાં થઈ રહી છે. કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ જેને અમે ભગત કહીએ છીએ એવા પૃથ્વીરાજસિંહ પણ સતત મહામંત્રી તરીકે આજે અને એના અગાઉથી કન્યા છાત્રાલય શરૂ થઈ છે ત્યારથી આ સેવાની ધણી દખાવી અને આખી ટીમ કન્યા છાત્રાલય માથે ખૂબ મહેનત કરી રહી છે. ત્યારે પૂર્વ પ્રમુખ તરીકે આજે મને એ આનંદ આવે છે કે વિરેન્દ્રસિંહ આવ્યા એના પછી જે વિચારોના મતભેદ હતા, મનભેદ નહોતા, એ વિચારોનો પણ ફેરફાર થયા છે અને જે અમે શુભ શરૂઆત કરી હતી 10 વર્ષથી ચાલતી કન્યા છાત્રાલય આજે સ્થળ ઉપર ખરીદી જે તે વખતે થઈ હતી, પણ આજે બાંધકામ અને એમાં સક્રિય ફાળો ભાચુંડાના અનિરુદ્ધસિંહ અને ગીતાબાએ પણ આપ્યો છે. એ સ્થળે આજે જ્યારે આપણે ઊભા છીએ ત્યારે હું ચોક્કસ કહું છું કે જે જે ભાઈઓએ યોગદાન આપ્યું છે, રૂપિયો કે 10 લાખ રૂપિયા કોઈ એક પૈસો પણ જેણે આપ્યો છે એ આજે અહીંયા ઉગી નીકળ્યો છે. અને જે જે ભાઈઓએ પોતાનું આ નોંધાવી છે રકમ, એમણે અહીંયા મુલાકાત લેવા આમંત્રણ આપીએ છીએ. અને જેમ બને તેમ વધુને વધુ અને સક્રિય રીતે પોતાનું ડોનેશન ચેતનાબા પાસે જમા કરાવે. ફરી આ બાબતમાં હું ચોક્કસ કહું છું કે સમગ્ર કચ્છમાં રેલી મહિલા સભાના પ્રમુખે જે ફેરવી છે એનો ખૂબ જ સુંદર પ્રત્યાઘાત મળ્યા છે. સુંદર ખૂબ આયોજન થયું છે. દરેક જગ્યાએથી પણ ફાળોની ધોધ વહી રહ્યો છે. ત્યારે જેણે જેણે પોતે પણ ફાળા નોંધાયા છે એ તાત્કાલિક અહીંયા નિરીક્ષણ કરવા આવે, આ પોતે કામગીરી જુએ અને જેમ બને તેમ એમાં પણ વધારે વધારાનો પોતાનો રકમ આપતા થાય એવી પૂર્વ પ્રમુખ તરીકે આજે વિનંતી કરું છું.
જય માતાજી. મારું નામ ચેતનાબા જાડેજા છે અને આજે કન્યા છાત્રાલય બની રહ્યું છે ત્યાં આજે અમે નિરીક્ષણ માટે આખા કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પૂર્વ પ્રમુખ જોરાવરસિંહ રાઠોડ, ચેરમેન પરાક્રમસિંહ જાડેજા, મહામંત્રી પૃથ્વીરાજસિંહ, કન્યા છાત્રાલયના મંત્રી દશરથસિંહ, મહિલા સભા ખજાનચી જયાબા ઝાલા, આજે અમે બધા અહીંયા જે બાંધકામ થઈ રહ્યું છે કન્યા છાત્રાલયનું નવું, ત્યાં અમે આજે નિરીક્ષણ માટે આવ્યા છીએ. અને કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ જે છે આખો દસે તાલુકાનો કચ્છ જિલ્લાનો, એમને હું ફરીવાર વિનંતી કરું છું કે જે ગયા વર્ષે તારીખ 23/4/2018ના કન્યા કેળવણી રથયાત્રા કાઢવામાં આવી હતી, જે અત્યારે હાલના પ્રમુખ છે કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના જે વિરેન્દ્રસિંહ જાડેજા, તેમના નેતૃત્વમાં એક કન્યા કેળવણી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, એ આપ સૌ જાણો છો. અને 418 ગામમાં કન્યા કેળવણી રથયાત્રાએ પ્રવાસ કર્યો અને ખૂબ જ સમાજના ભાઈઓ અને બહેનોએ ખૂબ જ ઉમદા જે ફંડ નોંધાવવામાં આવ્યો છે કન્યા છાત્રાલય માટે. તો આજે આપણે આપના માધ્યમથી જ આજે સમાજને પણ હું વિનંતી કરું છું ફરીવાર કે જ્યારે રથયાત્રા સ્થાનિકે દરેક ગામમાં આવી ત્યારે ખૂબ જ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં પણ આવ્યું હતું અને ખૂબ જ સાથ સહકાર સમાજનો મળ્યો છે, ત્યારે જ આવું સરસ ભવ્ય કન્યા છાત્રાલય બનવા જઈ રહ્યું છે. એટલે એમ કહીએ ને કે આખી ભાયાત જે કચ્છ રાજપૂત ક્ષત્રિય કચ્છ જિલ્લાના 418 ગામના જે પણ ભાઈઓ છે, નાના કે મોટાની બધા સમકક્ષ છીએ અને જે પણ ઉમદા બધાએ ફાળો નોંધાયો છે, તો આજે બધાને અહીં અત્રેથી હું આપના ન્યૂઝ દ્વારા વિનંતી કરું છું કે જે પણ આપણે પ્રેમથી ફાળો નોંધાયો છે અને આપ સબ જોઈ શકો છો કે અહીંયા કન્યા છાત્રાલયનું કામ ખૂબ જ પૂરજોશથી ચાલી રહ્યું છે અને આજે ચોથા મહિનામાં કન્યા કેળવણી રથયાત્રાને એક વર્ષ પૂરું થશે, તો જે પણ ભાઈઓએ પોતાનો જે ફંડ નોંધાયો છે તે અહીંયા ભુજ મધ્યે પહોંચાડે તો આપણું જે કામ છે એ આવી રીતે જે ધમધોકાર ચાલી રહ્યું છે એ ચાલી રહે અને ક્યાંય પણ અટકે નહીં. અને આપ સૌનો પહેલાં પણ પૂરો સહયોગ હતો અને હજી પણ સહયોગની અપેક્ષા રાખીશ. જે પણ 418 ગામમાં જે પણ ન્યૂઝ જોવે બધા જ ભાઈઓને વિનંતી કરું છું કે અહીંયા આવે અને અમને ફંડ નોંધાવે, કાં ખાલી ફોન કરે તો અમારી ટીમ પાછી ત્યાં તાલુકે આવી અને ફંડ લઈ જશે. એટલે જેમ બને તેમ જલ્દી રૂમના દાતાઓ જે છે, 81 રૂમના દાતાઓ છે, એમને પણ હું ફરી વિનંતી કરું છું કે જે પણ દાતાઓના આવી ગયા છે ફંડ તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને જેના બાકી છે તે જલ્દી અહીંયા ફંડ પહોંચાડવા વિનંતી કરું છું. કન્યા છાત્રાલયના મેઇન ટાઇટલ દાતા અબડાસા તાલુકાના મૂળ ભાંચુડા ગામ છે અબડાસા તાલુકાનું, અને અનિરુદ્ધસિંહ નોંઘુભા જાડેજા પરિવાર કે જે હાલે અમદાવાદ અને જીટીપીએલના ઓનર છે અનિરુદ્ધસિંહભાઈ, તેમણે 1 કરોડ અને 51 લાખ રૂપિયા આ કન્યા છાત્રાલયને ડોનેશન દઈ અને પોતે મેઇન ટાઇટલ દાતા છે.
જોરાવરસિંહભાઈ રાઠોડ. આ છાત્રાલય 2010થી જે ચાલી રહી છે અવિરત, તેના chairman Shri Parakramsinhbhai Jadeja, vice chairman Shri Chetnaba અને મહિલા સભાના પ્રમુખ તથા મહિલા સભાના ખજાનચી જયાબા, કન્યા છાત્રાલયના મંત્રી શ્રી દશરથસિંહ તથા ભાઈઓ સર્વે, જે આજે અમે અહીંયા આવવાનું કારણ એટલું જ કે આ એક સમાજ માટેનું અતિ અતિ ભગીરથ કાર્ય છે અને અત્યારે ફૂલ ફૂલ ઝડપથી એનું બાંધકામ પણ ચાલી રહ્યું છે. તો એમાં જે કન્યા છાત્રાલયનો રથ જિલ્લામાં મહિલા સભાના પ્રમુખ ચેતનાબા જાડેજાની આગેવાની નીચે જે કાઢવામાં આવ્યો અને એ વખતે જે ફંડ ભાઈઓએ રૂપિયોથી કરીને 10 લાખ કે જે નોંધાવ્યું હોય તે આવતું તો રહે જ છે, પણ જેમ ઝડપથી આવશે તો કામ સારું થશે. અને આ મેઇન તો જાગૃતિ જે આવી સમાજમાં એ પૂર્વ પ્રમુખ શ્રી જોરાવરસિંહભાઈ આવ્યા તે પછી મહિલા પાંખની રચના કરી, યુવા સભાની રચના કરી, કન્યા છાત્રાલયની શરૂઆત કરી 2010થી. અને એનું જે અમને સપોર્ટ છે, હું પણ સાથે રહેલો હતો. એમાં આ જે રથ કાઢ્યો હતો એમાં રથમાં જ ગામે ગામ જાગૃતિ હતી. શું કામ કે આ કાર્ય બધાને ખ્યાલ હતું કે આવું થઈ રહ્યું છે અને હવે નવું નિર્માણ પામે છે. તો એમાં આપણા યુવા સભાના પ્રમુખ કે કરણી સેનામાં જે છે તે એમના ભાઈઓનો પણ સહકાર મળ્યો, સમાજના તમામ આગેવાનોનો પણ સહકાર મળ્યો તાલુકાઓમાં. અને આ કાર્ય છે એ ભગીરથ કાર્ય છે અને સૌના સહકારથી જ થાય છે. તો એ સૌના સહકારથી આ કાર્ય થઈ રહ્યું છે, એ જેમ બને તેમ જલ્દી પરિપૂર્ણ થાય. અને હાલના પ્રમુખ જે વિરેન્દ્રસિંહભાઈ છે એ આવ્યા પછી એ આ જે કન્યા છાત્રાલયનું કામ ઝડપથી થઈ રહ્યું છે અને એમની તો નેમ છે કે કુમાર છાત્રાલયનું કામ પણ નવેસર થાય તો આપણા આ સમાજના વિકાસના કામ થતા રહે અને સમાજ ઝડપથી પ્રગતિ કરે દરેક ક્ષેત્રમાં, એવી અભિલાષા સાથે વિરમું છું.
જય શ્રી વડવાળા કૃપા યાત્રા સંઘ. ચાલો પ્રયાગરાજ, ઇલાહાબાદ, ચાલો રણુજા, રામદેવરા. પવિત્ર ચૈત્ર મહિનામાં યાત્રાનું આયોજન. યાત્રાના સ્થળો: ભુજથી વિરાત્રા, રણુજા, કરણી માતા, ગોકુલ, મથુરા, વૃંદાવન, ગોવર્ધન, ચિત્રકૂટ, પ્રયાગરાજ, ઇલાહાબાદ, ગયાજી, કાશી, બનારસ, અયોધ્યા, છપૈયા, નૈમિષારણ્ય, હરિદ્વાર, ઋષિકેશ, પુષ્કર, અંબાજી, મોમાયમોરા, રવેચી માતાના મઢ, નારાયણ સરોવર. 3x2 pushback luxury bus દ્વારા ઉપડવાની તારીખ 15/4/2019, રિટર્ન તારીખ તારીખ 30/4/2019. યાત્રા દિવસ 16. ટિકિટ રૂપિયા 9500. ભોજન વ્યવસ્થા: સવારના ચા નાસ્તો, બે ટાઈમ જમવાનું, રહેવાની સગવડ ટિકિટમાં સામેલ છે. વિશેષ નોંધ: યાત્રામાં જોડાવા માટે તારીખ 30/3/2019 સુધી નામ નોંધાવવા વિનંતી. યાત્રાના આયોજક વંકાભાઈ મમુભાઈ રબારી, ભુજોડી. Mobile number 98793 60120.
પ્રદૂષણ મુક્ત નયનરમ્ય હરિયાળા પર્યાવરણમાં સ્થિત શ્રી લક્ષ્મીનારાયણ વિદ્યા પ્રતિષ્ઠાન સંચાલિત માતૃશ્રી રામબાઈ લધા ચોપડા વિદ્યાલયમાં અપાય છે સીબીએસઈ માન્ય અંગ્રેજી માધ્યમમાં અદ્યતન ઢબનું સંસ્કાર અને મૂલ્યલક્ષી શિક્ષણ. આ વિદ્યાલય smart class, computer lab, maths lab, science lab, library, art and craft class, dance class, music class, audio visual room અને આઉટડોર ગેમ તેમજ ઇન્ડોર ગેમની સુવિધાથી સુસજ્જ છે. વિદ્યાર્થીને લાવવા લઈ જવા માટે બસની સુવિધા છે. અહીં રહીને અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે અદ્યતન હોસ્ટેલ સુવિધા પણ ઉપલબ્ધ છે. Admission open. અમારું સરનામું: શ્રી લક્ષ્મીનારાયણ વિદ્યા પ્રતિષ્ઠાન, લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાન, મુકામ પોસ્ટ દેશલપર, તાલુકો ભુજ. ફોન નંબર 02832 276 144.